દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. તો આપણે હે ને થોડા ટાઈમથી વ્લોગ નહોતા બનાવતા, એનું કારણ હતું કે આપણે હે ને થોડા ટાઈમથી ખેતર તૈયાર કરવાનું હતું અને એક નહીં ચાર ખેતર છે, એટલે ચાર વાડી આપણી છે ને તૈયાર કરવાની હતી. હમણાં બીજી ત્રણ વાડી આપણે રાખી છે, હું તમને બતાવું. એક આ છે, પછી એની બાજુની એક છે, અને પેલું ટ્રેક્ટર હાલે ને આપણું એ એક વાડી છે, અને આપણું ઘરનું એ આગળ છે. આ બધીમાં ખેતર તૈયાર કરવામાં હતો, એટલે થોડા ટાઈમથી હું એને વ્લોગ નહોતો બનાવતો. હવે કન્ટિન્યુ આપણે ચાલુ રહેશે વ્લોગ. હાલો આપણે આગળ બતાવું, ટ્રેક્ટર મેળી જઈએ. મિત્રો હે ને ટિફિન આવી ગયું છે, તો આપણે હેને જમી લઈએ મસ્ત મજાનું. વાડીમાં જમવાની મજા એટલે કંઈક અલગ જ આવી.
રીંગણાનું ખાયું.
એ જો તમને બતાવું,
ઓલા ગ્લાસ વગર
હે જો કરીને તને ખબર ન પડે,
જુગાડ કરી. ઓલો ગ્લાસ હતો એ ક્યાં ટ્રેક્ટરમાં?
ટ્રેક્ટરમાં પડ્યો હે જા. આહ, હું જમવાની મજા આવશે. ઠંડી ઠંડી છાશ, સંભારો, ગુંદાના અથણા, પછી આને શું કહેવાય એલા નામ હું ભૂલી ગયો, કેળા.
કેવડા,
શાક શેનું છે?
ડુંગળી, બટાટા અને રીંગણા.
ડુંગળી બટેટા ને રીંગણા ને વાહ જમાટ આવી ગયા હતો.
બે બે. હાલો હરી,
હું પવન આવે ઠંડો ઠંડો, મસ્ત મજાનું જમવાનું છે. હવે હાલો તો આપણે જમી લઈએ. તો જમી લીધું. આ ભાઈ જમે છે.
ઓલું કાઢો.
ના ભાઈ, અમારે અહીં કામ વધારવા આવ્યો છે.
ઓલા બે પૈસા એક કોરના કાઢ નાખ, ઓલું ખોલ નાખ.
હું ભાંગો?
લોટીઓ નથી કીધી. એવડું હતું ને.
આ ભાઈ અમારે આ જાય બેઠો એટલે વરસાંગ, અમારે વરસાંગ છે ને, એક મદદ કરે તો એક કામ પાછું ખોટી કરે, એવું કરે.
આ મદદ કરવા આવ્યો બતાય તો મદદ.
હા, એ જો મદદ કરવા આવ્યો અહીં અમારી.
અહીંથી વેલ્ડિંગ તોડી નાખ્યું બધાને, એવડો પાણો મૂક્યો આમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ પાછો કે હું તમારી સેવા કરવા આવ્યો ને અમારી સેવા કાઢ દે કે બેઠે બેઠે. એક કામ ખોટી કરી નાખ્યો, એક કલાક અમારી બગાડી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
દાદીને હવે કેવો બેઠો હેરખોવાથી કામ પકાડીને.
ત્રણ બટકા ખાધા.
ત્રણ ભટકા એટલે મારા માટે ત્રણ રોટલા થયા, તને શું ખબર પડે ખાવાની?
તો તમે હું કામ કરું રોજ મારે બોલ, આમાં પછી રહેવા ન દઉં.
હા, માર દે.
થઈ જાય પાંચસો પાંચસો.
હા, પાંચસો પાંચસો ના દીધા, કહી દેજો, કહી દે, દઈ દીધા.
Tata bye bye see you.
એ બે બે આવું મારે.
ઓય, અને લેતો તા ગામમાં આવે આ લોટિયો તોડે કરવું તો હે ને,
હમણાં ફોટા પડવા આવ્યો શું છે?
સીધે સીધું જ લઈને જવાનું છે તારે, વ્યસન થી દૂર રહેવાનું.
પાંચથી પાંત્રીસ નો માવો.
तुमको पता नहीं चलता मावा खाते हो तुम लोग?
આરામ છે તો રાખ.
हैं, कहाँ से आते हैं ये लोग?
ગાડી આમ સેટ વા સુધી જાઉં.
रोज का कितना मावा खाते हो तुम लोग?
પંદર.
ઘર ભેગું થાને ભાઈ.
पंद्रह।
હવે હકીકત.
હા, પણ ઈંધાણ તો આનું ટ્રેક્ટરમાં અડી ગયો નીચે હાવ, પણ તો પાછું વરે નથી કરતા નહીં. માવા નહીં ખાતે હમ લોગ. આ ચાલુ થઈ ગયા જેવા જેવા. અમારે જોગીદાસભાઈ બેઠા અહીંયા છે માવો ખાવા. એ માવામાં બસ કર તું ખાહી. સવારનો આવ્યો તો એનો માવા જ ખાશો, માવા જ ખાશો.
આવા છે ને યાર, ખવડાવ્યો નહીં
હું માવા ખવડાવ્યા મેં, માવા ખવડાવ્યા, માવા ખવાય કઈ?
બેઠા બેઠા ખાધા પીધો.
વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું ને આપણું ટ્રેક્ટર આવીને આવી લીધું મસ્તીનું. જો આપણું ટ્રેક્ટરની સર્વિસ થાય છે ધીરે ધીરે.
લઈ લીધું બેટા? તાર નામ હમ ના હું તારે પછી ગાડુમાં પડી જોડવાનું છે ને, પછી ગામમાં નીકળી જાય. આવું છે. આપણો વ્લોગ કેવો લાગ્યો તો જરા કમેન્ટ કરીને કહી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ. રાધે રાધે, જય મા મોગલ, જય દ્વારકાધીશ.